ભીલડી ખાતે સંસ્કારને સન્માન કાર્યક્રમમાં 589 બાળકોને મેડલ આપી ગૌરવાન્વિત કરાયા. ભીલડી ખાતે તારીખ 8 જાન્યુઆરી 2026 ગુરુવારના રોજ શ્રી ભીલડિયાજી જૈન તીર્થના પાવન પ્રાંગણે સંસ્કારને સન્માન કાર્યક્રમ અંતર્ગત ભવ્ય મેડલ વિતરણ સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શ્રેષ્ઠ આચરણ અને નિયમ પાલન દ્વારા ભવ્ય માનવ બનેલા 589 બાળકોને ગોલ્ડ, સિલ્વર તથા બ્રોન્ઝ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પવિત્ર કાર્યક્રમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સુરેશ્વરીજી મહારાજના શિષ્યરત્ન પૂજ્ય કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ તથા મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં 51 શાળાના બાળકો સહિત 3000થી વધુ જનમેદનીની ઉત્સાહભેર ઉપસ્થિતિ રહી હતી. વિશેષ અતિથિ તરીકે ધાનેરાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ સહિત અનેક ગણમાન્ય મહેમાનો હાજર રહ્યા હતા. શિક્ષણ વિભાગ તરફથી નાયબ ડીપીઈઓ શ્રી શાંતિભાઈ જોશીએ બાળકોને પ્રોત્સાહન આપ્યું હતું. પૂજ્ય ગુરુદેવે ચાલો બનાસકાંઠાને સંસ્કાર કાંઠા બનાવીએ એવો સંદેશ આપી સમાજમાં સંસ્કાર જાગૃતિ ફેલાવવાની અપીલ કરી હતી.
હતા, એ જ ભવિષ્યની અંદર આગળ એ રાષ્ટ્ર માટેની સંપત્તિ થતી હતી. પરંતુ સમય અને સંજોગો ખૂબ વર્ષોથી પ્રાચીન આ ભારતીય સંસ્કૃતિની અંદર ફેરબદલ થયો અને એના કારણે કરી અને આપણી જે મૂળભૂત પાયાની જરૂરિયાત હતી, પાયાના જે સંસ્કારો હતા, એ સંસ્કારોનું અવમૂલ્યન થયું અને એને ભૂલાતા જઈ પશ્ચિમી સંસ્કૃતિનો પવન જોઈ, પશ્ચિમી સંસ્કૃતિની જે આપણે ફેશનો જોઈ અને એના કારણે કરી અને સમગ્ર ભારત વર્ષની અંદર પણ એ પરિસ્થિતિ ઉદ્ભવી કે આપણા સંસ્કારોનું મૂલ્ય ભૂલી ગયા. પરંતુ આપના જેવા સાધુ મહંતો અને ભગવંતોની કૃપાથી અને આપના જેવાએ જ્યારે આ એક કામ લીધું છે, નિસ્વાર્થ ભાવે કામ લીધું છે, ત્યારે આ કામની અંદર આપણે સૌએ સાથે મળી અને 100% સફળ થઈશું. તમે છેલ્લા 4 વર્ષની અંદર સમગ્ર વિસ્તારની અંદર જે પ્રકારે કામ કર્યું છે, એનાથી પ્રોત્સાહિત થઈ અને ગુજરાત સરકારે પણ જ્યારે જોયું ત્યારે ગુજરાત સરકારે પણ એના પાઠ્યપુસ્તકની અંદર આપણું પાઠ્યપુસ્તકનો ઉમેરો કર્યો, એ ખૂબ મોટી બાબત છે. એ એક ઐતિહાસિક ઘટના છે. એ જ પ્રકારે આવનારા સમયની અંદર આપના જે પાઠ્યપુસ્તકો, આપના કાર્યક્રમો જે અંદર વ્યવસ્થાની અંદર લેવાના છે અને એ જ પ્રકારે આવનારા સમયની અંદર જે આપે સપનું સેવ્યું છે, એ જ પ્રકારનું સપનું આપની આજે યુનિવર્સિટી બનવા માટેનું, સંસ્કાર યુનિવર્સિટી બનવા માટેનું એ પણ સપનું આપણા સૌના આશયોથી પૂરું થાય એવી હું ઈચ્છા પણ રાખું છું. અને અમારાથી પણ બનતા પ્રયત્નો સરકારના એ ભાગ તરીકે સરકારની અંદર આપે પણ ઘણી બધી પ્રક્રિયાઓ કરી છે, ઘણા ક્ષેત્રે આગળ પણ વધ્યું છે. એ જ પરિસ્થિતિની અંદર આપણા સૌના સાથ અને સહકારથી સંસ્કાર યુનિવર્સિટી બને અને આપણા દીકરા અને દીકરીઓ સંસ્કાર સહિત થાય અને ઉજ્જવળ ભવિષ્ય આ રાષ્ટ્ર માટેનું બને, દરેક સમાજોનું બને, સર્વ સમાજ એમાં સાથે રહી અને આ પ્રકારનું જે ભગીરથ કામ થઈ રહ્યું છે, ત્યારે આજના તબક્કે આપ સૌને અભિનંદન. જે જે લોકોએ, દાતાઓએ, ભામાશાઓએ અને ભૂતકાળની અંદર પણ આનંદ પરિવારની અંદર ખૂબ મોટું યોગદાન આપી અને આ યજ્ઞ કરવાનું કામ કર્યું છે, એ સૌને આજના તબક્કે હું અભિનંદન આપું છું. અને આ જ પ્રકારે કામ મહારાજ સાહેબ, સાધુ સંતોને આપણે સૌ સાથે મળી અને આવનારા સમયની અંદર બનાસકાંઠામાં કરીશું તો બનાસકાંઠા સંસ્કાર કાંઠા થતાં કોઈ રોકી ન શકે અને એ જ પવન આખા ગુજરાત અને આખા રાષ્ટ્રમાં જાય એ જ અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ સુંદર મજાની વાત કરી સાહેબ શ્રીએ. ચૈતન્ય.
માવજીભાઈ, આપને અત્યારે હવે અમને ખૂબ આનંદ થાય છે એ કહેતા કે આપ પણ હવે અમારા આનંદ પરિવારના આનંદિત સભ્ય છો, તો આપને કદાચ હું હકથી વિનંતી કરી શકું છું તો આપે જે 1,08,000 કર્યા છે તેના 2,07,000 રૂપિયા અમે અહીંથી કરીએ છીએ. ખૂબ ખૂબ અનુમોદના. આજે માવજીભાઈ એક એવું વ્યક્તિત્વ છે જેને હર હંમેશ દરેક સંસ્થા બનાસકાંઠાની અંદર યાદ કરતી હોય છે. જ્યારે પણ દાનની જરૂરિયાત પડે તેમના દરવાજે ગયેલી એક પણ સંસ્થા ક્યારે પણ ખાલી હાથે પાછી નથી આવતી. માવજીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યની અંદર પણ આનંદ પરિવારને ક્યારે પણ આપની જરૂર પડશે, સરકાર માટે કે ક્યારે પણ આપનું પર્સનલી જરૂર પડશે, તો હર હંમેશ આપની પાસે અમે આવશું અને પરિવારના સભ્ય તરીકે આવશું અને આપને વિનંતી કરશું અને આપને સાથે રાખશું. ખૂબ ખૂબ આભાર.
વાહ, એકવાર જોરદાર તાળીના તાલ સાથે એમને વધાવીએ. હવે અંતિમ ચરણ ને અંતિમ વાત. બાળકો, દાનવીરોએ પોતાની સંપત્તિનું દાન આપ્યું, પરિણામ થકી સંસ્થા આગળ વધશે. પરંતુ એક બહુ મજાની વાત કરું, જે કાર્યો ગુરુદેવના વિઝનને દરેક